vadodara શહેરના ગોત્રી તળાવ પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. માર્ગની સાઈડમાં પાર્ક કરેલી કાર અને બાઇક સવારને અડફેટે લીધા હતા. બાઇક સવારને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. vadodara શહેરના ગોત્રી તળાવ પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા આ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. માર્ગની સાઈડમાં પાર્ક કરેલી કાર અને બાઇક સવારને અડફેટે લીધા હતા. બાઇક સવારને ગંભીર રીતે ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બે કારનો કચ્ચરઘાણ બોલી ગયો હતો. કાર ચાલક સારંગપુરથી દર્શન કરીને પરત ગોત્રી આવી રહ્યો હતો. અકસ્માત સર્જી કાર ચાલક ગોત્રી પોલીસ મથકે હાજર થયો હતો.
હા, શું થયું હમણાં?
કંઈ નહીં, ગાડી ઠોકાય. હું પાછળ આરામથી સૂતો હતો. જેવો અવાજ આવ્યો એટલે આંખ ખુલી તો જોયે તો ગાડી અથડાઈ હતી બસ.
હા, ગાડી કેવી રીતના અથડાઈ એવું માહિતી છે તમને?
ના, કશી જ નહીં.
તમે સૂઈ ગયા હતા?
હા, હું તો અંદર સૂઈ ગયો હતો.
એટલે તમે શું ગાડીમાં ડ્રિંક કરતા હતા?
ના ભાઈ, આપણે ડ્રિંક નહીં.
કશું નહોતું?
ના, કશું નહીં.
એટલે કંઈ બહારથી જર્ની કરીને આવ્યા હતા તમે?
હા, જણ.
ક્યાંથી આવો છો તમે?
અમે સારંગપુર દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને આવતા હતા.
ક્યાં સારા અને ક્યાં જતા હતા?
ઘરે vadodara.
vadodara ક્યાં આગળ?
સોમાત્રા.
શું નામ છે તમારું?
ઘનશ્યામભાઈ.
અને ચલાવનાર વ્યક્તિ કોણ હતો?
મારા જીજાજી.
શું નામ છે એમનું?
મહેશભાઈ.
એ બી ક્યાંથી, ત્યાંથી જ આવ્યા છે?
એ VIP road.